ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે તીવ્ર વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા છે. જુદા જુદા વિસ્તારોમાં નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે, તો કેટલાક ગામડાઓમાં માર્ગો પણ બંધ થયા છે. જીવજંતુના નુકસાનના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. દાંતા તાલુકાના ભેમાળ વિસ્તારમાં રસ્તા પર પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. દાંતાથી સતલાસણા તરફ જતા મુખ્ય માર્ગનો એક ભાગ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયેલો જોવા મળ્યો છે. ખાડા અને કાદવના કારણે વાહનો અટવાઈ ગયેલા જોવા મળ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત બનેલું જોવા મળ્યું છે. ભારે વરસાદના કારણે ક્યાંક ખેતરો સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જમીન બેટમાં ફેરવાઈ ગયેલી જોવા મળી રહી છે. કૃષિ આધારિત પરિવારો માટે આ સ્થિતિ ચિંતાજનક બની છે. સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થયા છે, જેમાં સતલાસણા માર્ગ હોટલ સામેના જાહેર રસ્તા પર પાણી ભરાવાની સ્પષ્ટ તસવીરો જોવા મળી રહી છે. તેમજ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ભેમાળ વિસ્તારમાં ચાલતી ખનીજ ખોદકામ ક્વોરીના કારણે પાણીની કુદરતી દિશા બદલાઈ ગઈ છે અને ગામમાં પાણી ભરાવાની સમસ્યા વધી ગઈ છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક અસરકારક પગલાં લેવા તંત્રને માંગ કરવામાં આવી રહી છે. જોકે સ્થિતિ પર તંત્રની નજર કરવી જરૂરી છે. પ્રશાસને આવા સંવેદનશીલ વિસ્તારોમાં દ્રઢ કામગીરી કરવાની જરૂર છે, જેથી વરસાદને કારણે થતી આવક જાવકની મુશ્કેલીઓ, પશુધન અને ખેતીને થયેલું નુકસાન ઓછું કરી શકાય.
અગાઉ એ 4 મહિના, બીજા મહિના, ત્રીજો મહિનો, ચોથો મહિને અમે આખા ગોમને રેલી કાઢી અને ઓનો ઉકેલ કર્યો હતો. ઓના અંદર કયા કયા વ્યક્તિ અંદર આવી આવીને પૈસા ખાઈ ખાઈને રફા દફા કરી નાખ્યા છે કે સરકારી અધિકારમાં કોઈ બી કાગળિયા લે, કાગળિયાની અંદર એવું જ લખીને આવ્યો આપી છે કે અમે એગ્રી છે. 10 કિલોમીટરની રેન્જની અંદર ડોમર પ્લાન્ટ આપેલો છે. એક 20એ 20 પ્લાન્ટ હોય છે એક જ કિલોમીટરની અંદર. હા, રોડ પર જ એક જ કિલોમીટરની અંદર 10એ 10 પ્લાન્ટ અહીંયા જ છે.
બરાબર.
તો સરકાર તો એવું કહે છે કે પ્લાન્ટોને અમે મંજૂરી આપેલી છે, તો એક 10 કિલોમીટરની અંદર આવવું જોઈએ તો 2 કિલોમીટરની અંદર તો અમારા ગોમ છે 4, મુવળિયા, વજાસણા, ભેમાળ અને નોવા, ચારે ચાર ગોમ અમારા આ 2 કિલોમીટરની રેન્જની અંદર છે. તો અમારા આ બે કિલોમીટર અંદર 24 પ્લાન્ટે ભોગવવાના, 45 કોરીઓ ભોગવવાની, 4 ગોમની પબ્લિક મિનિમમ 8 થી 10 હજાર પબ્લિક છે.
આજે કેટલું નુકસાન થયું વરસાદને કારણે?
આજે વરસાદના અંદર નુકસાનની વાત ન કરો, કોઈ કેટલી બાદરીઓ થડાઈ ગઈ, ગાયો મરી ગઈ, પોણી અંદર આવી ગયો, ઓઘો ડસ્તી ભરાઈ રહ્યો છે.
લાખો કરોડો નુકસાન. આ 5 લાખની ચાર બગડી, 5 લાખની ચાર બગડી,
અને એ તો બધું હું જ બોલું તો ખાલી પબ્લિક ને તમે આવીને પૂછો, સરકારી અધિકારીઓ તો અમે બોલા બોલાને થાકી ગયા છે. હવે
અહીંયા આ સામે જે ખેતર છે ને આખું બધું તૂટી ગયેલું, એ મારું પોતાનું છે. એના અંદર ડીઝલ ને બીઝલ બધું હતું, મારા મશીનોની બધું, અને તાર ને બાર બધી સાફ બગડી ગઈ છે અને આખા પાળા પાળા બધા ધોઈ ગયા છે અને કોઈ જગ્યાએ કશું કોઈ રાખ્યું નથી. અને આ ઓઘો પૂરાઈ ગયો છે, એના હિસાબથી બધું પાણી ઉપર આવી ગયેલું છે અને કોરિયાવાળાઓનું કોઈ ધ્યાન દોરતા છે નહીં અને આ નાળો ખાલી કરાવતા છે નહીં. એટલે અમારા ઓના માટે શું કરવું? આ નુકસાન કરે ભોગવવાનો વારો આવે એટલે અમારું કોઈ હોબળતા છે નહીં કોરિયાવાળા કોઈ બી. એટલે ઓના માટે કોઈ રજૂઆતો કરીએ, ભાઈને
તમારે કોઈને રજૂઆત કરી ખરી?
4 મહિનાથી હેડે છે.
આ વાત ના કરી રજૂઆતની, એમને રજૂઆતો કરી પણ કોઈ વાપરતા છે ને.
4 મહિનાથી રજૂઆતો છે.
આ નાળા તમે તમારી રૂબરૂમાં ફોટા પાડીને તમે જોઈ શકો છો કે ભાઈ નાળામાં કોઈ જગ્યાએ પાણી જતું નથી અને આખા આખા બગડાનું કોરિયાનું ટોટલ પાણી આખા રોડ પર પાડેલું છે. એનાથી પબ્લિકને નુકસાન છે, ટ્રાફિકને નુકસાન, ટ્રાફિકના રોડ પર બધા ઝઘડા થઈ ગયેલા છે. હાલની તારીખમાં પબ્લિક કઈ રીતે જાય આવે?
કોઈ બી ને બોલાવો, વ્યવહાર જ થાય છે પૈસાનો.
સમજ્યા કે કોઈ બી બોલાવ કરો વ્યવહાર તારે.
કોઈ બી ને બોલાવો ને પૈસાનો વ્યવહાર જ થાય છે અહીંયા.
આ બધો રોડ ખરાબ થઈ ગયો છે, દિવાલ બિવાલ છે નહીં, કોઈક માણસ મરી જાય એની જવાબદારી કોણ લે?
હજી કોઈ જોવા આવ્યું નહીં.
હજી કોઈ જોવા આવ્યો નહીં અધિકારી.
રસ્તો બ્લોક થઈ ગયો.
આખો આખો રસ્તો બ્લોક થઈ ગયો છે, આખો આખો બોખરો દહીંને ભોય આવ્યો છે.
આખો રસ્તો બ્લોક હે. બોખરો ધહીન ભોય આવ્યો છે. પબ્લિકને હેડવાનો કોઈ માર્ગ નહીં.
અને આ એક બાજુમાં કોરી છે, એ કોરીથી આવે છે એ ખબર નહીં, પણ અહીં તપાસો ખબર પડે.
જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.